નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાતના ફતેપુરા અને રાજસ્થાનના ગાંગડ તલાઈ વિસ્તારના યુવાનો દ્વારા બોર્ડર વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ 2 જાન્યુઆરી 2024ના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના રાજસ્થાનની બોર્ડર વિસ્તારના ક્રિકેટ રસિકો અને રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના ગાંગડ તલાઈ તાલુકાના ગુજરાતની બોર્ડર વિસ્તારના ક્રિકેટ રસિકો દ્વારા રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર વિસ્તારમાં આવેલા ગામોના યુવાનો દ્વારા રાજસ્થાનમાં આવેલા રામકામુના ખાતે માધ્યમિક વિદ્યાલયના પ્રાંગણમાં બોર્ડર વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી. આ બોર્ડર વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટના ફાઇનલમાં ફતેપુરાની ટીમ વિજેતા જાહેર થઈ હતી. આમ ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યોમાં બોર્ડર વિસ્તારના યુવાનો ક્રિકેટ રસિકો દ્વારા રમાયેલી ફાઇનલમાં ગુજરાતના દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના બોર્ડર વિસ્તારની ટીમ વિજેતા જાહેર થતાં ફતેપુરા તાલુકાના બોર્ડર વિસ્તારના ક્રિકેટ રસિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ, ફતેપુરા. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ફતેપુરા તાલુકાના કોઈપણ જાતના સમાચાર આપવા માટે કોન્ટેક્ટ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.